અમારા વંથલી માણાવદર 85 વિધાનસભાના ધારાસભ્યશ્રી, હમણાં અમે ખેડૂતો એને ફોન કરીએ છીએ તો અમારા ધારાસભ્યશ્રી એમ કહે છે કે મને સળી કરે છે. તો ધારાસભ્યશ્રીને હું કહેવા માગું છું કે ભાઈ, સળી તો પહેલાં તમે કરેલી, પહેલાં પક્ષ પલટો કરીને તમે સળી કરેલી, ત્યારે ગામો ગામ પ્રચારમાં જતા ત્યારે પણ તમે કહેલું કે કારી રાતે કામ હોય ત્યારે તમે મને ફોન કરજો. એટલા માટે અત્યારે ખેડૂતો તમને ફોન કરી રહ્યા છે તો તમને સળી લાગે છે. રહી વાત તમને ફોન કરવાની, તો અત્યારે ખાતર ક્યાંય મળતું નથી. અત્યારે હું જે અમારા ખેતરમાં બેઠો છું, આખું ખેતર પડ્યું છે, વાવેતર કરવું, ખાતર ક્યાંય મળતું નથી. આ 4 દિવસથી આ ખાતર ગોતીએ છીએ, ખાતર મળે તો વાવેતર થાય, એટલા માટે ખેડૂતો તમને ફોન કરે છે. રહી વાત બીજી ખેડૂતોને હામી થવાની, તો જ્યારે ઇકોઝોન લાગુ પડ્યો, મેંદરડાના ખેડૂતો તમને ફોન કરતા ત્યારે પણ તમે ફોન કોઈના ઉપાડતા નથી અને તમે કાર્યાલય પણ ત્યાં બંધ કરી દીધું છે. વંથલીમાં દર વર્ષે હોનારત આવે, પૂર હોનારત થાય તો મગફળીની પાક બધે પાણી ભરાઈ ગયું તો તમને ફોન કરે તો આવતા નહીં. અમે શનિવારને દિવસે વંથલી ગયા હતા પ્રાંતમાં, ત્યાં તમારી સંકલનની બેઠક પણ હતી, તો તમે સંકલનની બેઠકમાં પણ આવ્યા નહીં, ખેડૂત આવ્યા હતા. રહી વાત મગફળી, અત્યારે ખરીદી ચાલુ છે સરકારની, તો એમાં મગફળી રિજેક્ટ બહુ થાય છે.